જસદણ પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે ફરિયાદી બેન જે દેવપરા તાલુકો જસદણના રહેવાસી હોય પોતાની સગીરભાઈની દીકરીને તારીખ વીસ એક બે હજાર ચોવીસ તથા તે પહેલાં નવ મહિના સુધી તેના કૌટુંબિક સગીરભાઈના ભત્રીજા કૌટુંબિક દિયર અનિલભાઈ તોહાભાઈ છતાપરાને જતાપ્રાય નાઓએ આ પોતાની સગીરવયની દીકરાની દીકરીને અવારનવાર શારીરિક સંબંધ બંધાવી અને ગર્ભ રાખી દીધેલો હોય જે અનુભયે તેઓને તેના કૌટુંબિક દિયર મુકેશભાઈને આ બાબતની જાણ કરતા મુકેશભાઈ ગોર્ધનભાઈ જતાપ્રાયે તેઓ એ ફરિયાદી બેનને ધમકી આપેલી જો કોઈને વાત કરશે તો મારી નાખવામાં આવશે અને આ ગર્ભનો હું નિકાલ કરી દઈશ જેથી આ કામે આ જે મુકેશભાઈ છે તેને કમળાપુર શ્રીજી હોસ્પિટલ ખાતે ડૉક્ટર રાદડિયા સાહેબનો સંપર્ક કરેલો અને આ સગીરભાઈની દીકરીને અધૂરા મહિને ગર્ભ રાખેલ તેની ડિલિવરી કરાવેલી હોય અને આનાથી એક બાળકનો જન્મ થયેલો હોય જેથી આ ડૉક્ટરે રૂપિયા સિત્તેર હજાર લઈ અને આ જન્મેલ બાળકને બીજા કોઈને આપી દીધેલો હોય જેથી ઉપરોક્ત તમામ સાથે જસદણ પોલીસ સ્ટેશને યાદવ તેમજ એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચના અનુવાયે જસદન પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમોએ આ કામે સગીરભાઈ ભત્રીજાને તથા કૌટુંબિક દિયર અનિલભાઈ ધોવાપરા જથાપરાને અટક કરવામાં આવેલ છે અને આ બાબતે જરૂરી પૂછપરછ કરવામાં આવેલ છે એમ ટૂંકા સમયમાં આરોપીની અટક કરવામાં આવેલ છે